ઓ ફૂટી ગઈ ભાઈ, રવિયા પકડી લીધી.
મારે પ્યારો લાગે છે, બહુ ક્યુટ લાગે છે.
તો હેલો મિત્રો, good morning, welcome back to another vlog. મિત્રો, સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આજે છે જન્માષ્ટમી. તો મારા અને મારા ફેમિલી તરફથી તમને બધાને હેપી જન્માષ્ટમી. અને મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને હવે જવું છે અમારે મટકી ફોડ ચાલે છે અમારા ગામમાં, તો ત્યાં. અને તૈયારમાં તો એવું છે કે હા, હવે બરોબર તમારો ભાઈ કંઈક લાગે આમ જો. અને અત્યારે અમારા ફેમિલીમાં ચાલે છે એક જ પ્રોગ્રામ. તો અહીંયા ઝુમર ભરવાનું ચાલે, અહીંયા એ જ ચાલે છે. રસોઈના ભાઈ કઈ ઠેકાણા છે નહીં, એટલે આમાં આ રીતનું હોય. અને આજે આપણી ઉપર કારો બુસ્કટ કેવોક લાગે જરા કમેન્ટ કરીને કહેજો.
તો મિત્રો આવી ગયા છે, હવે મટકી ફોડની સુવિધા ચાલુ થાય છે બધી. જો અહીંયા નીચે આપણે તમને દેખાડીએ, અત્યારે દાંડિયા રાસ રમે છે. પબ્લિક તમે જોવો કેટલું આવ્યું નહીં. આ બધીમાં જોવ તમે, અહીંયા સ્ટાર્ટ થાય છે, ડાન્સ કરે છે ભાઈ. તો અમારા એમએલએ આવી ગયા છે મટકી ફોડની સ્પર્ધામાં. જો તમને દેખાડું, આ અમારા એમએલએ છે દેવાભાઈ માલમ. હવે મટકી ફોડવાનું ચાલુ થાય છે. આ કેશવ રાધે ગ્રુપ છે, એ મટકી ફોડે છે ચાર ટોકે.
રાધે ધૂન મંડળના ગોવાળિયા છે. ભગવાન રામના સાનિધ્યમાં કૃષ્ણ મટકી ફોડી રહ્યા છે.
શું કેવું, ફૂટી ગયા હે?
ખૂબ સરસ રીતે હોલીઓ આપજો.
કૃષ્ણ મટકી ફોડે હો ભાઈ.
તો ખૂબ સારી રીતે એક એક મટકીઓ આપણા ગોવાળિયાઓએ ફોડી છે. અત્યારે રાધે ધૂન મંડળના ગોવાળિયાઓ મટકી ફોડી રહ્યા છે. ચાર પાંચ ગોવાળ ટોળે વળીને એકબીજાને ખંભે ચડીને લપેટીમાં મોરલી મારે પ્યારો લાગે છે, બહુ ક્યુટ લાગે છે.
ઓ ફૂટી ગઈ ભાઈ, રવિયા પકડી લીધી.
આજે વાલો મને કાનો લાગે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. અરે ભાઈ, આ આડે દિવસે આ કાનુડો લટકે તો કોઈ ગાંડો કે આજે કાનુડો લટકે તો રોડો લાગે. હાલો ચલો, બજાવો બજાવો.
આ બધી પબ્લિક ભાગી છે આગળ. આ માણા તો જોવે. ચાર ચોકની મટકી ફૂટી ગઈ છે અને હવે બધા ભાગશે અહીંથી. હું ને રવિ ને બધા ભાગીએ. રવિ, મેન મટકી આપણી આ હતી ને, અમારી મેન મટકી આ હતી, ઊંચી ને ઊંચી.
હા,
અમે અહીં ઉપર હતા, હાઈટ ઉપર જાય એટલે હાઈટ ઉપર છે.
આ ટ્રેન આવી.
હા, અમે હાઈટ ઉપર ચડી ગયા હતા વિડીયો ઉતારવા હાટુ. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે આગળ જઈએ આપણે.
વાહ, શું સુંદર વાતાવરણ જો, મસ્ત માહોલ છે.
મિત્રો, વરસાદ રોકાઈ ગયો છે અને સરસ મજાનો તડકો નીકળ્યો, તો મારા મમ્મી રાજીના રેર થઈ ગયા, કારણ કે કલાક દોઢ કલાક વરસાદ આવતો હતો, તો વરસાદ રોકાઈ ગયો છે અને જો સરસ મજાનો તડકો નીકળી ગયો છે, વાતાવરણ બહુ સારું થઈ ગયું છે. અને ભાઈ ગજબનો વરસાદ આવતો હતો, આમ નીંદર ન આવવા દે, સમજે, આમ છાંટા પડ્યા રાખે, ઠન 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 અવાજ આવ્યા રાખે. મારા મમ્મી રાજી થઈ ગયા અને હું આવી ગયો છું મેળી ઉપર, કારણ કે આ જરાક વરસાદનો તમને નજારો દેખાડવા. આ જો ઝાડવા બાળવા પાણીવાળા ભમરા જેવા થઈ ગયા, લીલા છમ. તો મિત્રો, આપણે આમાંથી 500 રૂપિયા જેવું કમાણા છે, આપણે 500 વધ્યા છે. મમ્મી, તારે શું છે?
મારે 180 હોય.
અને 180 તમારે? 400 લોસ. તારે?
120.
એનો મુકાય નહીં એવો.
તો ભાઈ અમારે છે ને પાડોશમાં અમારા છોકરા છોકરાનો જુગાર હાલે છે,
ખોટા પૈસાનો.
ખોટા પૈસાનો 10 વારો ડબ્બો, અને અમને કઈ એકા પૈસામાં ખબર પડતી નથી, તોય અમે પૈસા જીતી ગયા, બરોબર. અને હવે અમારો જુગાર એન્ડ થાય છે, કારણ કે આઈટમ પૂરી થઈ ગઈ. તો પોલીસ વાળા ભાઈઓ અહીં ધક્કો ન ખાતા. તો હાલો હવે આપણે જમી લઈએ અને પછી હુઈ જાય.
હા, તો અમારા ભાઈને લઈ જાજો ને ઓલા ભાઈને લઈ જાજો.
ખોટા પૈસાથી રમે છે.
ખોટા પૈસા જે અમે રમતા હતા ભાઈ, તો વાંધો નહીં, હાલો.
અને ભાઈ જીતા છે વધારે આ ભાઈ આપણા વિરાજ ભરડ, બરાબર?
હા,
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને આગળ વધારો.
આગળ વધો.